ત્રણ લોકના નાથના આલંબન આપણને મળ્યા છે અને એ આલંબનના માધ્યમે જ મારા મનના વિચારોને હું શુભ રાખી શકું. સાચું બોલો, પાલીતાણા ગયા પછી તમને કોઈ એમ કહે કે લે આ પિક્ચરની ટિકિટ, તારે પિક્ચર જોવાનું છે, ફ્રીમાં જોવાનું છે, તમે શું કહેશો? ભલા માણસ, શેના માટે આપણે અહીંયા આવ્યા છે? આ ધંધો કરવા માટે આવ્યા છે? આ બધું તો કરવા માટે આપણા પાસે મુંબઈમાં ઘણું છે. અહીંયા ત્રણ લોકના નાથને ભજવા માટે આવ્યા છીએ. એક શુભ ક્ષેત્રમાં તમે પ્રવેશ કરો છો અને તમારા મનના જો વિચાર બદલાઈ જતા હોય તો શુભ દ્રવ્ય તમારી સામે આવે અને તમારા વિચાર ના બદલાય. શ્રવણની વાત સાંભળીશ? કોણ હતો શ્રવણ? મા બાપને જેણે કાવડમાં બેસાડ્યા, અડસઠ તીર્થની યાત્રા કરવા માટે નીકળ્યો અને એમાં અચાનક એક દિવસ એક જગ્યા પર એનો પગ પડ્યો અને એને ફટાક દઈને મા બાપને ઉતારી દીધા. હું નહીં ઉઠાવું તમને, તમારો નોકર થોડો છું. શ્રવણ સગા મા બાપને, બિચારા આંધળા છે, સાવ પરાધીન છે, બધું જ ભૂલી ગયો. અને શ્રવણે કીધું કે નહીં નહીં નહીં, આ બધું કામ મારે થોડું કરવાનું હોય, આવું હોય તો આવો તમે મારી પાછળ પાછળ. જેમ તેમ ઘસડાતા ઢસડાતા એક આખું મેદાન પાર કરી અને પછી જેવો શ્રવણ બહાર આવ્યો એટલે ફટાક દઈને એની આંખમાંથી આંસુની ધાર નીકળી. એને પાછા મા બાપને બેસાડ્યા, મારી ભૂલ થઈ ગઈ, ક્ષમા આપો, બીજી વાર આવી ભૂલ નહીં કરું. શ્રવણને થયું કે મેં કેમ આમ કર્યું, અને જ્ઞાની મહારાજ મળ્યા. એને કીધું કયા એરિયામાં, ચોક્કસ એરિયાનું નામ બોલ કે જ્યાં તને આ વિચાર આવ્યો. અને એ જે એરિયાનું નામ આપ્યું એના પરથી જ્ઞાનીએ કીધું ભલા માણસ, આ કુરુક્ષેત્ર હતું જ્યાં ભાઈ ભાઈ લડતા હતા, જ્યાં પરિવાર પરિવાર લડતા હતા. એ પરિવારમાં તું નહીં, હું જાઉં ને તો મારી અક્કલ ફરી જાય, માટે તું ચિંતા નહીં કર. આ જે વિચાર આવ્યો છે ને એમાં તું મુખ્ય કારણ નથી, તે જે ક્ષેત્રમાં પગ મૂક્યો એ ક્ષેત્ર કારણ છે. ક્ષેત્ર પણ તમારા મનના વિચારોને બદલવામાં કારણ. બોલો, તમારા ઘરમાં પગ મૂક્યો ને અમારા વાઇબ્રેશન્સ હે શું આંકે ના શું થાય? હારા થઈ જાય કે ખારા થઈ જાય? ક્ષેત્ર અસર કરે છે, કાળ અસર કરે છે, ભાવ અસર કરે છે. શિયાળામાં સવારે જેટલું વપરાય એટલું ઉનાળામાં વપરાય? જાવ તો શું થાય? વાપરવા જાવ તો શું થાય? વોમિટ થઈ જાય. શિયાળો કાળ છે, દ્રવ્ય, ક્ષેત્ર, કાળ, ભાવ એ આપણને અસર કરે છે. મૂર્તિ એ આલંબન છે, દ્રવ્ય છે, એ પણ આપણને અસર કરે છે, આપણા મનના વિચારોને બદલી શકે છે. માટે જ કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજી પણ ગીતાની જ વાતને યોગશાસ્ત્રમાં જરા જુદી રીતે મૂકે છે. અયમ આત્મૈવ સંસાર કષાયેન્દ્રિય નિર્જિત તમેવ તદ વિજેતારમ મોક્ષમાહુર મનીષિણ. તમારો જ આત્મા સંસાર, તમારો જ આત્મા મોક્ષ. ઇન્દ્રિયના વિષયો અને કષાયો ઉપર જો તમે કંટ્રોલ મેળવ્યો, તમારો આત્મા સંસાર, સોરી, મોક્ષ. અને એને જો તમે પરાધીન થઈ ગયા તો તમારો આત્મા સંસાર. અયમ આત્મૈવ સંસાર.